નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તમામ સરહદો પર સુરક્ષા દળો તૈનાત. દિલ્હીમાં ઈસ્ટર્ન રેન્જના એડિશનલ સીપી ટ્રાફિક દિનેશ કુમાર ગુપ્તાએ જણાવ્યું છે કે તમામ સરહદો પર સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે અને તેઓ 24 કલાક હાજર રહેશે. જો ગાજીપુર બોર્ડર પર કોઈ હલચલ થશે તો તેની સંપૂર્ણપણે સીલ કરી દેવામાં આવશે. દિલ્હીથી આવતા ટ્રાફિક માટે એક યોગ્ય ડાયવર્ઝન પ્લાન બનાવવામાં આવ્યો છે. અમે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છીએ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે સંતાનો સાથે માતાએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પંચમહાલના કોટડામાં કાળજું કંપાવતી ઘટના બની છે. કોટડા ગામે મહિલાએ તેના બે સંતાનો સાથે કૂવામાં ઝંપલાવ્યું હતું, જેમાં માતા સહિત પાણીમાં ડૂબી જવાથી બંને સંતાનોના કમકમાટી ભર્યા મૃત્યુ થયા છે. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટેને મોકલીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના રશિયાઓ માટે ખરાબ સમાચાર. અંબાલાલ પટેલની આગાહી મુજબ ફેબ્રુઆરીમાં ભારે પવનથી કેરીના પાકને મોટું નુકસાન થશે. પવનની ગતિ વધુ રહેશે એટલે આંબાનો મોર ખરી જવાની શક્યતા છે. સાથે જીરો અને ઊભા કૃષિ પાકોને પણ નુકસાન થઈ શકે છે. જણાવી દઈએ કે ગુજરાતમાં આ અઠવાડિયાથી જ ગરમી ચાલુ થઈ શકે છે. આ વર્ષે ભીષણ ગરમી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. 15થી 16 ફેબ્રુઆરીએ ફરી તાપમાન વધશે. ધીરે ધીરે 15 ફેબ્રુઆરીથી ગરમીમાં રાહત પણ મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.